સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે નવી જાતના બટાકા પૌવા. તો અહીંયા આગળ મેં એક વાટકી જેટલા પૌવા લીધા છે અને તે પણ મેં ધોઈને રાખ્યા છે. અહીંયા આગળ મેં ધાણા લીધા છે. અહીંયા આગળ મેં 5-6 જેટલા સમારીને મરચાં રાખ્યા છે અને કડી લીમડો લઈ લીધો છે. અહીંયા આગળ મેં લાલ કલરની સૂકી દ્રાક્ષ લીધી છે. અહીંયા આગળ મેં એક ચીઝ ક્યુબ લીધો છે અને અહીંયા આગળ મેં દાડમના બિયા લીધા છે. તો ચાલો હવે આપણે બનાવીએ નવી જાતના એકદમ ટેસ્ટી બટાકા પૌવા. હવે આપણે કઢાઈમાં થોડું તેલ ગરમ કર્યું છે અને તેમાં આપણે જીરું નાખી દઈશું 1 ચમચી જેટલું. તો હવે આપણું જીરું થઈ ગયું છે, તો તેમાં આપણે ઝીણા સમારેલા મરચાં અને કડી લીમડો નાખી દેવાનો છે. અને ત્યાર પછી આપણે જે પૌવા લીધા હતા એક વાડકી, તે ધોઈને રાખ્યા હતા, તે પણ આપણે તેમાં નાખી દેવાના છે. અને બરાબર આપણે મિક્સ કરી દઈશું. પછી આપણે જે સૂકી દ્રાક્ષ લીધી હતી તે પણ આપણે તેમાં નાખી દેવાની છે અને અડધી ચમચી જેટલી હળદર પણ આપણે તેમાં ઉમેરી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે તેમાં નાખી દેવાનું છે. અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું. ધીમા તાપે આપણે હવે પૌવાને થવા દેવાના છે કૂક. અને ત્યાર પછી આપણે લીંબુનો રસ નાખી દેવાનો છે. મેં અહીંયા આગળ અડધું લીંબુનો રસ લીધો છે, તે પણ આપણે તેમાં નાખી દઈશું. અને 1 ચમચી જેટલી ખાંડ પણ આપણે તેમાં નાખી દેવાની છે. અને હવે આપણે બરાબર મિક્સ કરી દઈશું.
હવે આપણા બટાકા પૌવા નોવેલ્ટી તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેમાં ઉપરથી દાડમ નાખી દેવાનું છે અને ગેસને બંધ કરી દેવાનો છે. આપણા પૌવા ટેસ્ટી તૈયાર થઈ ગયા છે. તો હવે ઉપરથી આપણે ધાણા ભભરાવી દઈશું અને જે ચીઝ લીધું હતું તે પણ આપણે તેમાં છીણી નાખવાનું છે. તો હવે આપણા બટાકા પૌવા એકદમ તૈયાર થઈ ગયા છે અને વરસાદની ઋતુ છે તો તમે એને બનાવીને ગરમ ગરમ ખાઓ, એકદમ ટેસ્ટી લાગશે. તો હવે આપણા બટાકા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. તમે એને વરસાદની ઋતુમાં બનાવીને ગરમ ગરમ ખાઓ. જો બટાકા પૌવાની રેસિપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, એક વખત જરૂરથી બનાવજો, એકદમ ટેસ્ટી લાગશે.